નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌને રામ રામ. અને મિત્રો, આજના આ વિડીયોમાં મિત્રો આપણે મહત્વપૂર્ણ મુદ્દા ઉપર મિત્રો વાત કરવાના છે. મુદ્દો છે મિત્રો લોન માફીનો, કે મિત્રો ગુજરાતની અંદર લોન માફી ક્યારે થશે, કોને કોને થશે મિત્રો, અને બીજા રાજ્યોમાં મિત્રો કેમ ખેડૂત મિત્રોને લોન માફી થાય છે અને રાજ્ય ગુજરાતની અંદર મિત્રો કેમ નથી થતી, એ તમામ માહિતી મિત્રો આપણે આજના વિડીયોમાં જોવાના છે. સૌપ્રથમ મિત્રો હું વાત કરું અમુક સ્ટેટના જ્યાં લોન માફી થઈ છે. મધ્યપ્રદેશની વાત કરું તો મિત્રો ત્યાં બે લાખ સુધીની લોન માફી થઈ છે. છત્તીસગઢની મિત્રો હું વાત કરું તો છ હજાર એકસો કરોડની મિત્રો લોન માફી થઈ છે. મહારાષ્ટ્રની મિત્રો હું વાત કરું તો વીસ હજાર કરોડની મિત્રો લોન માફી થઈ છે. તેલંગાની મિત્રો હું વાત કરું તો ત્યાં ત્રણથી ને ચાર વખત મિત્રો બે બે લાખ રૂપિયા સુધીની લોન માફી થઈ છે. હવે મિત્રો હું ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં બે હજાર અઢારમાં છેલ્લી લોન માફી થઈ હતી. ત્યાર સુધી બે હજાર પચીસની મિત્રો વાત કરું તો હજી સુધી પણ લોન માફી વિશે સરકાર બોલે તો છે, ક્યારેક ક્યારેક એને ધ્યાનમાં પણ લે છે, પરંતુ એક્શન મિત્રો લેતી નથી. હવે આપણે એ સમજીએ મિત્રો કે જે ખેડૂત છે એ લોન માફીમાં આવે કેવી રીતના, એને કોઈ શોખ તો નથી થતો મિત્રો. એના બે કારણો હોય છે મિત્રો. પહેલું કારણ મિત્રો કે હું ખેડૂત છું, મેં કાંઈક વાવેતર કરેલું છે, મેં કપાસનું વાવેતર કરેલું છે. હવે મેં કપાસનું મિત્રો વાવેતર કરેલું હોય અને એક કુદરતી આફત આવી જાય તો મારા પૈસા મિત્રો ડૂબી જાય છે. બીજું કારણ મિત્રો, જ્યારે હું કપાસ વેચવા જાઉં ત્યારે મને મિત્રો ભાવ જ નથી મળતો, તો મિત્રો હું દેવામાં આવતો જાઉં આવતો જાઉં અને આવતો જાઉં, તો મિત્રો એકવાર સર્કલ જે છે ને દેવાનું, એમાં એકવાર ખેડૂત ઘૂસી જાય છે તો એમાં ભાવને કારણે અને આ મોંઘવારી જે દવા એ કિસાન મિત્રો એ છાંટે છે દવા, એ બધા ખેડૂતના, પછી બિયારણનો ભાવ, પછી ખાતરનો ભાવ, આ બધા ભાવ જ એટલા મોટા મોટા હોય છે કે મિત્રો એક જે ખેડૂત છે એ દેવા ઉપર આવી જાય છે. હવે આપણે વાત કરીએ સરકારની, તો જે સરકાર છે એ મોટા મોટા ઉદ્યોગપતિની મિત્રો લોન માફ કરી દે છે. મુકેશ અંબાણીની કહો કે કોઈ પણ મોટા મોટા જે ઉદ્યોગપતિ હોય એની મિત્રો એ લોન માફ કરી દેતી હોય, પરંતુ મિત્રો ખેડૂત જે છે એની બેથી ત્રણ લાખ રૂપિયાની જ લોન છે એ કેમ માફ નથી થતી મિત્રો, એના ઉપર એક મોટું ક્વેશ્ચન માર્ક છે. હવે મિત્રો આપણે એ સમજીએ કે સરકાર એક જ છે, રાજ્ય બે બે છે. તો મિત્રો આ રાજ્યમાં તામિલનાડુ છે, રાજસ્થાન છે, દિલ્હી છે, આ રાજ્યોમાં મિત્રો ત્રણથી ને ચાર વખત જો લોન માફી થતી હોય તો ગુજરાતની અંદર મિત્રો એક વખત જ ખાલી લોન માફી કેમ ન થાય? કદાચ એવું હોઈ શકે કે સરકાર ધ્યાન નથી આપતી, કેમ કે ઉદ્યોગપતિનો આ અત્યારે રાજ્ય છે તો ઉદ્યોગપતિને આપણે ધ્યાન આપશું તો સારો એવો ફાયદો થશે. ઘણીવાર સરકાર એવું કહેતી હોય કે જો અમે આ ખેડૂતોને લોન માફી કરી દઈએ ને તો અમારું જે બજેટ છે એ આખું હલી જાય છે. એક સર્વેના અનુસાર જે બજેટ એનું સરકારનું હલતું હોય માત્ર ને માત્ર પચીસ ટકા જ હોય, પચીસ ટકા જ એનું બજેટની અંદર એકવાર ઓલું થતું હોય તો ખાલી દસ વર્ષમાં મિત્રો એક વખત બે હજાર પચીસની અંદર જો સરકાર એકવાર લોન માફી જે ખેડૂતની કરી દેતી હોય તો શું આનાથી કંઈ બહુ મોટું ઓલું તો થઈ નથી જવાનું? કેમ કે જો ઉદ્યોગપતિની કરોડોની લોન માફી થતી હોય તો આ જે ખેડૂત છે મિત્રો એને તો એક કે બે લાખ રૂપિયાની જ લોન છે મિત્રો, તો આ કેમ નથી થતી? આના ઉપર એક મોટું ક્વેશ્ચન માર્ક છે. અને વીસમા હપ્તાની હું વાત કરું તો વીસમા હપ્તો જે છે આપણો એ વીસથી પચીસ તારીખે આવવાનો છે. પરંતુ જે સરકાર છે એ એમ કહે છે કે અમે ખેડૂતોને ઘણો બધો સપોર્ટ કરીએ છીએ, અમે જે આ કિસાન સન્માન નિધિનો હપ્તો જે છે એ આપીએ છીએ. હવે હપ્તો બે હજાર રૂપિયાનો આવે અને એ ચાર મહિને બે હજાર રૂપિયાનો આવે, અને જે એ હપ્તાને આપણે કમ્પેર કરીએ અને જ્યારે એક કિસાન એક છે ખેડૂત જે છે એ એનો પાક વેચવા જાય ત્યારે જે પૈસા આવે ને એને આપણે કમ્પેર કરીએ, એમાં જમીન આસમાનનો ફરક છે મિત્રો. તો આપણે આ વિડીયોના માધ્યમથી સરકાર સુધી પહોંચવા માંગીએ છીએ અને આપણે ગમે તે કરવા તૈયાર રેડી છે, ભલે આપણે ધરણા ઉપર બેસવું પડે, લેટર લખવા પડે, ઈમેલ કરવા પડે, ફોન કરવા પડે, એ ટુ ઝેડ વસ્તુ હું મિત્રો કરવા માટે ખેડૂત માટે તૈયાર છું. અને આ વિડીયોને મિત્રો તમે શેર કરજો તમારા મિત્રો સાથે, અને જો કોઈ બીજેપીના નેતા હોય તો એની સાથે મિત્રો આ વીડિયો તમારે શેર કરવાનો છે. અને નીચે એક લિંક છે મારી વોટ્સઅપ ગ્રુપની, એમાં આપણે એક સંગઠન બનાવીએ અને આપણે એક જૂથ થઈ અને સરકાર સુધી આપણે પહોંચવાનો મિત્રો પ્રયત્ન કરીએ. બસ આજના વિડીયોમાં આટલું જ. Thank you for watching.